નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જો ફસાવામાં સૌથી મોટામાં મોટો હાથ મનસુખ વસાવા અને સંજય વસાવાનો છે. તો મિત્રો, તે સંજય વસાવા એ બહુ જ માઇન્ડ વાપરીને ચૈતરભાઈ વસાવા પર 307 કલમ લગવડાવી નાખી, કેમ કે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હતો તે તેમને વાગ્યો પણ ન હતો અને તેના સીસીટીવી ફૂટેજ પણ નથી. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને કેમ ખોટી રીતે ફસાવવામાં આવ્યા? અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને આ સંજય વસાવા અને મનસુખ વસાવા ફસાવ્યા છે તે બધી જ પબ્લિકને ખબર છે કે ડેડીયાપાડા વિસ્તારના બધા જ લોકોને ખબર છે, નર્મદા જિલ્લાના બધા જ લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં સૌથી મોટામાં મોટો જો હાથ હોય તો તે મનસુખ વસાવા અને સંજય વસાવાનો જ છે. અને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવ્યા છે અને ચૈતરભાઈ વસાવાને છેલ્લા 1.5 કે 2 મહિનાથી જેલમાં રાખવામાં આવ્યા છે. તો ચૈતરભાઈ વસાવા હવે ક્યારે છૂટશે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેલમાં છૂટવાને હજી લગભગ ટાઈમ લાગશે, કેમ કે હજી સુધી કોઈપણ તારીખની રજૂઆત કે જાહેર કરવામાં આવી નથી કોઈપણ તારીખ કે ચૈતર વસાવા ક્યારે જેલમાંથી બહાર આવશે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા ટૂંક જ સમયમાં છૂટી જશે કે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર આવવામાં ટાઈમ લાગશે? તો મિત્રો, તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા એ પણ માહિતી મળી રહી છે કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ઘણા દિવસોથી જે જેલમાં પૂરવામાં આવ્યા છે તેનાથી આદિવાસી સમાજ બહુ જ નારાજ છે અને આદિવાસી સમાજ હવે આંદોલન કરવાનો છે તેવું મિત્રો હવે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને જાણવા મળી રહ્યું છે અને લોકો દ્વારા આ માહિતી મળી રહી છે. અને એ પણ માહિતી મળી રહી છે કે ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવશે તેવા જ તે સંજય વસાવા સામે કેસ કરશે અથવા તો સંજય વસાવાને કડક સજા આપશે, કેમ કે જે 60 દિવસ કે 75 દિવસ ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડ્યું ને તેનું સૌથી મોટામાં મોટું જો કારણ હોય તો તે સંજય વસાવા જ છે અને એ બધા જ લોકોને ખબર છે. અને મિત્રો, હવે આપણા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા ગણતરીના દિવસોમાં જ જેલમાંથી બહાર આવવાના છે, કેમ કે ઘણા દિવસોથી ચૈતર વસાવા જેલની અંદર છે. તો મિત્રો, ચૈતર વસાવા લગભગ 5, 6 કે 7 દિવસની અંદર જેલની બહાર આવશે અથવા તો તેમની હાઈકોર્ટમાં સુનાવણી હશે. અને મિત્રો, શું ચૈતર વસાવા નિર્દોષ સાબિત થશે? તો હા, કેમ કે જે સ્થળે આ બધી જ જે ઘટના બની હતી ત્યાં તેમનું વળી તેમને લઈ જવામાં આવશે અને ત્યાં ફરી ચકાસ કરવામાં આવશે અને ચૈતર વસાવાનો કેસ ફરી ખોલવામાં આવશે, ત્યારે બધી જ માહિતી મળી જશે કે ચૈતર વસાવા ખોટા છે કે નથી ખોટા. અને સીસીટીવી વિડીયો જે ડિલીટ માર્યા છે કે સીસીટીવી વિડીયો હતા નહીં કે ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હતો તે મારી નાખવાના ઈરાદે માર્યો હતો કે નહોતો માર્યો, તે બધી જ માહિતી સીસીટીવી વિડીયોની અંદર હશે જ. એટલે સીસીટીવી વિડીયો હવે ટૂંક જ સમયમાં જાહેર કરવાના છે.